સિહોર મહેશભાઈ લાલાણી દ્વારા વોટર વર્કસની સરપ્રાઈઝ વિઝીટ લેતા અનેક વિસંગતતાઓને કારણે આક્રોશ વ્યક્ત કર્યો.
એ બે આવે લેજે હારો. હાલો ને. હા
એ ભરત કાકા, ઈ પાણી છે ને ટાંકાનું જ આવતું હતું, બંધ થઈ ગયું.
સીતારામ. લેમિનેશન લેમિનેશન. હાલો હવે બે કેમ કેમ? અરે અહીંયા પાણી હે.
હાલો.
અહીંથી પછી આ લઈને પછી આમ જવું હોય તો જવાય. આ બે મોટર અહીંયા છે અને આ બે મોટર તો અહીંયા છે. એમ પછી હાલવું હોય તો હારો. આ લઈ જાય પેનલનું. આમાંથી અડધી વસ્તુ કાઢી નાખવામાં આવે.
હા.
મહેશ લાલાણી, વોર્ડ નંબર આઠ, કાઉન્સિલર અપક્ષ. આજે આજે પાણી બાબતે આપણે જોઈએ છીએ તેમ અહીંયા ઊભા છીએ. આજે પેનલ છે એ ચાલુ હાલતમાં હતી. પાંચ વર્ષ પહેલા જે સત્તાધીશો હતા એણે આ પેનલ બંધ કરી. આ મોટરો જે આપણે જોઈએ છીએ, આ ત્રણ મોટરો જૂના પમ્પિંગ સ્ટેશન તરીકે આ ચાલુ હતી. આ ત્રણેય મોટરો પાવર બચાવવાને કારણે થઈ અને આ મોટરો બંધ કરવામાં આવી. તેમજ જે કંઈ આમાં સામાન ઘટતો હોય અને આ પેનલની અંદર જે કંઈ ખૂટતું હોય એ રિપેરિંગ નહીં કરાવવાને બદલે એમણે આ આખું પમ્પિંગ સ્ટેશન જે જૂનું હતું, વર્ષો જૂનું, જે મૂળ પમ્પિંગ સ્ટેશન આપણું હતું એ બંધ કરવામાં આવ્યું. આ જે પંપની મોટરો જે છે એ પંપની મોટરથી લો લેવલ અને હાઈ લેવલ બંને જગ્યાએ પાણી જતું હતું. એટલે આ બંધ થઈ જવાથી આજે એક જ એકે સંપની અંદર કે ટાંકાની અંદર પાણી જતું નથી. એટલે એને હિસાબે થઈને આ હાડમારી પાણીની થઈ છે, હું ચોક્કસ કહું છું. કારણ કે પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટીના સત્તાના અને બે વર્ષ જે છે એ વહીવટદાર શાસનના, સાત વર્ષથી જે લોકો આપણા સિહોરના નાગરિકો જે પાણીની મુશ્કેલી અનુભવે છે, તો એ પાણીની મુશ્કેલી હું ચોક્કસપણે કહું છું મારા અનુભવના આધારે કે જે પમ્પિંગ સ્ટેશન જે હતું એ પમ્પિંગ સ્ટેશન આખું બંધ કરી દેવામાં આવ્યું. આપણે જોઈએ છીએ એમ આ રિપેરિંગ કરવું જોઈએ, એની બદલે રિપેરિંગ નહીં કરી અને આખું પમ્પિંગ સ્ટેશન પાવરની બચતના કારણોસર અને પાણી પાવરની બચત થાય એ કારણોસર આ આખું પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું. જેના હિસાબે આ જે લો લેવલનો ટાંકો જે પ્લોટ એરિયામાં કે સ્ટેશન એરિયામાં જે જતો હતો એ ટાંકામાં સીધી ડાયરેક્ટ મહીપરિયતની લાઈન નાખવામાં આવી છે. એને એ કારણોસર આ આ પમ્પિંગ સ્ટેશન બંધ કરવામાં આવ્યું. તો મારો આજે મારી જાણકારી અને મારા અનુભવના આધારે અને જે સભ્ય તરીકે જે મારી લાંબી કારકિર્દી છે એના આધારે હું કહી કહું છું કે સીધું પાણી જ્યારે મહીપરિયતનું ત્યાં ચડાવવામાં આવ્યું એટલે અહીંયા બાજુમાં એક આપણો જે સંપ છે એ સંપમાં પાણી ટીપું પણ પડતું નહોતું, એટલે એને હિસાબે થઈને બીજી જગ્યાએ હાઈ લેવલના ટાંકાઓ ભરાતા નહીં અને એ ટાંકા નહીં ભરાવાના કારણે આ સમય લાંબો વધી ગયો છે આજે આજની તારીખે. પણ જો આ મોટરો જે છે ચાલુ થઈ જાય તો ખાતરીપૂર્વક અને ચોક્કસ એકદમ જેને કહીએ ને કે ઠોસ વાત ઉપર હું આવીને કહું છું કે પાણીની મુશ્કેલી આપણી ચોથે દીએ આપણે શાંતિથી અને સરળ રીતે આપણે પાણી આપી શકીએ એવું હું ચોક્કસ માનું છું. હવે આજે આ ત્રણ મોટર પૈકીની બે મોટરો છે એ લો લેવલની ને એક હાઈ લેવલની છે, એક મોટર સ્પેરમાં છે, પણ એને એના પંપોની ને એની કોઈ પણ દરકાર આજે કરી નથી રિપેરિંગ કરવાની કે નવા પંપ બેસાડવાની. જો આ બધી વસ્તુ થઈ જાય તો હાથ વેંતની અંદર આ પાણીની મુશ્કેલી શિહોરની જે નાગરિકોને પડે છે એ સોલ્વ થઈ જાય એ હું ચોક્કસપણે માનું છું. આપણે અહીંયા જોઈએ છીએ આ જે મોટરો જે છે સો એચપીની છે, આજે સિત્તેર એચપીની છે, પંચોતેર એચપીની જે મોટરો છે, તો આ મોટરો બંધ હાલતમાં અહીંયા ભંગારની જેમ પડી છે, આપણે જોઈ શકીએ છીએ. પણ આના પંપોની ખરીદી થાય અને આને આ મોટરો સ્પેરમાં પડી રહે અને સ્પેરમાં આપણે લગાવી દઈએ તો ગમે ત્યારે ઇમરજન્સીની અંદર એક મોટર બંધ થઈ હોય તો બીજી મોટર છે એ આપણે ચાલુ કરી શકીએ અને પાણીની વિતરણ વ્યવસ્થા છે એ ખોરવાય નહીં. પરંતુ આપણે જોઈએ છીએ તેમ કોઈ પણ જાતની દરકાર સાત વર્ષમાં કરવામાં આવી નથી. આ બેદરકારીનો નમૂનો આપણી સમક્ષ છે. આ કોઈ અમે કલ્પના કપોળ કલ્પિત જે વાતની જે વાત આપણી કહેવત છે એ માટે અમે ઘડી કાઢી નથી. સ્થળ ઉપર આવી અને મીડિયા કર્મચારીઓને અને મીડિયા ભાઈઓને બતાવવાનું કારણ એ છે કે આપણી જે વિટંબણા કે જે પરિસ્થિતિ શિહોરના નાગરિકો જે પાણી બાબતે ભોગવે છે, તો આ જોઈ લેજો, આનો ત્રાદશ્ય નમૂનો છે. આ મોટરો ત્રણે ત્રણ મોટરો ચાલુ છે, એકે બળી ગયેલી હાલતમાં નથી એમ હું ચોક્કસ કહું છું. ખાલી માત્ર ને માત્ર આના જે પંપો હતા, આના સેટના જે પંપો હોય એ પંપોનું આજે રફે દફે કરી નાખવામાં આવ્યું છે અને એની કોઈ પણ દરકાર આજે લેવામાં આવી નથી. આજે જે મેઇન પાવર જે સપ્લાય હોય એ મેઇન પાવર પણ આપણે જોઈએ છીએ કે આ મેઇન પાવર પણ અહીંથી સપ્લાય તોડી નાખવામાં, કાપી નાખવામાં આવ્યો છે કે અહીંયા કોઈ પણ આજે પાવર જે છે એ પાવર લઈ અને આ ચાલુ કોઈ કરે નહીં, એ થઈ શકે નહીં. એ માટે થઈને આપણે જોઈએ છીએ કે આ પેનલના જે બોર્ડમાંથી જે મેઇન છેડા હોય એ કાઢીને ફ્યુઝ પણ બધા કાઢી નાખવામાં આવ્યા છે. તો આ આપણી જે કાંઈ આ નબળાઈ જે છે એ આ વહીવટની અણાવડત કહેવાય અને પાણી જેવો ગંભીર મુદ્દો હોવા છતાં પણ જો આટલી બેદરકારી હજી ચાર મહિના થવા આવ્યા અમને આ ચૂંટાઈને આવ્યા બાદ, તો પણ આજે હું એમ કહું છું કે પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર સાહેબ કે પાણી પુરવઠા ચેરમેન એક પણ વિઝિટ લઈને આજે આ કાંઈ કર્યું નથી એમ આપણે આ ચોક્કસ આપણે કહી શકીએ છીએ. તો તાકીદે આ બે જે પંપો છે એ પંપોનું રિપેરિંગ કામ થાય અને અહીંયા પાવર સપ્લાય ચાલુ થાય અને આ બાજુમાં જે કાંઈ આ સંપ છે એ સંપમાંથી જો પાણી ઉપાડીને આ લો લેવલ હાઈ લેવલ ભરવામાં આવે તો ચોક્કસ હું કહી શકું છું કે ચોથે દીએ નહીં પણ ત્રીજે દીએ પણ આપણે પાણી આપી શકીએ. આજે વિપુલ માત્રામાં આપણી આગળ પાણી છે, બધી વસ્તુ છે, પણ આપણી આગળ સાધન નથી અને આ સાધન ન હોવાને કારણે પાણીની વિટંબણા સિહોરના નાગરિકો ભોગવી રહ્યા છીએ. એ આ ત્રાદશ્ય નમૂનો.